તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છે કે હવે ખેડૂતોએ જે જીરા જે પડ્યા છે, જે ખેડૂતો પાસે જીરા પડ્યા છે, તે ખરેખર તે ખેડૂતોએ કેટલો સમય સંગ્રહિત હવે રાખવા અને ક્યારે વેચવા, મિત્રો થોડીક માહિતી આપવાના છીએ. ખેડૂતભાઈ, ચેનલની અંદર તમે નવા હો, હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, વિડીયોને તમે લાઇક આપશો એટલે હાઇપનું નિશાન આવશે, તે પણ દબાવી દેશો. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઇક આપી અને આપણા વાલા ખેડૂત મિત્રોને વીડિયો ખાસ શેર કરી નાખજો. તો ખેડૂત ભાઈ, હાલની અંદર ખેડૂતોને જીરાનો જો ભાવની જો વાત કરીએ તો જીરાનો ભાવ ખેડૂતોને 3500થી લઈ અને 4000ની અંદર ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. હવે આ ભાવમાં ખેડૂતોને નથી પોસાતું એનું કારણ એ છે કે જે ખેડૂતોને 5 મણથી નીચે જે ખેડૂતોને જીરા થયા છે વીઘાની અંદર જે ખેડૂતોને 5 મણથી નીચે જે ખેડૂતોને જીરા થયા છે તેવા ખેડૂતોને સામા રૂપિયા જાય છે, તેવા ખેડૂતોને એક રૂપિયો વધતો નથી. એના કારણે ખેડૂતોએ હજી સુધી જીરું સંગ્રહીને રાખ્યા છે. હવે આવા ખેડૂતોને પ્રોબ્લેમ એ છે કે એને ભાવ બરોબર પોસાય તેમ નથી કોઈ હિસાબે. પણ જે ખેડૂતોને 10 મણથી લઈ અને 15 મણની આસપાસ જે ખેડૂતોને જીરા થયા છે, પણ એવા ખેડૂતો મિત્રો બહુ ઓછા છે. કેમ કે આ જીરુનો પાક છે, આ જીરુનો પાક જે આટલા મણ કરવા એ ખરેખર બહુ અઘરા છે અને આ બહુ મહેનતવાળી વસ્તુ છે. અને કદાચ મહેનત કરતાંય, ખર્ચો કરતાંય જીરુનો પાક મિત્રો એવો છે કે તમે ન આપણે જે રિઝલ્ટ મળવું હોય, જે મળવું જોઈએ તે ખેડૂતોને મળતા નથી અને જીરા છેવટે બગડી જાય છે. એટલે એના હિસાબે ખેડૂતોને જીરાની અંદર ઉતારા પૂરા આવતા નથી. એટલે જે ખેડૂતોને 10 મણથી લઈ અને 15 મણ આસપાસ જે ખેડૂતોને જીરા થયા હોય વીઘે, તેવા ખેડૂતોને આ ભાવમાં બે પૈસા વધે છે. આમાં તેવા ખેડૂતોને બિલકુલ વાંધો નથી, તે ખેડૂતો આરામથી જીરું વેચી શકે છે. પણ જે ખેડૂતોને પાંચ જ મણ વીઘે નીકળ્યા છે, વીઘાની અંદર 5 જ મણ જીરું નીકળ્યા છે, તેવા ખેડૂતોને મેં મિત્રો હિસાબ કરેલ છે, મેં પણ જીરાનું મિત્રો વાવેતર કર્યું છે આ ગયા વર્ષે જ, તેવા ખેડૂતોને સામા રૂપિયા જાય છે, તેવા ખેડૂતોને સામા તૂટે છે. આ ભાવમાં જો અત્યારે ખેડૂતો જીરા વેચે તો તેના સામા રૂપિયા જાય છે. આ વસ્તુ મિત્રો વેપારીના હાથમાં આવે ને તો એ આ ધંધો ક્યારેય કરે નહીં, જીરું વાવવાનો ક્યારે ધંધો કરે નહીં. જે ખેડૂતોને 5 મણથી નીચે વીઘે જે મણ નીકળ્યો છે ને જીરું, તેવા પણ આ ખેડૂતો જ એવો છે કે તે દર વર્ષે ફરી વાવેતર કરતો હોય છે. એટલે એક વસ્તુ એ જોવાની એ છે કે ખેડૂત ખમી શકે, બાકી કોઈ વેપારી ખમી શકે નહીં. એટલે જે ખેડૂતોને 5 મણથી નીચા જે જીરા થયા છે વીઘાની અંદર, તેવા ખેડૂતોને કોઈ હિસાબે આ ભાવમાં પોસાય તેમ નથી. હવે મેન મુદ્દાની વાત કરીએ ખેડૂત ભાઈઓ, તમારે જે જીરા પડ્યા છે તેની કન્ડિશન કેવી છે એ તમારે ખાસ જોવાની છે. આગળના સમયમાં સાચવવું કે કેમ, તેની વાતરી કેટલી પડી છે, તે જીરાની અંદર બગાડ કેવો છે, તેવો તે મિત્રો બધું ચોક્કસ વ્યવસ્થિત ચેક કરી અને ત્યારબાદ જ તમારે હવે આગળના સમયમાં જે જીરું રાખી શકો છો. કેમ કે ઘણા ખેડૂતોને જીરું બગડવા માંડ્યા છે, વાતરી પડી ગઈ છે. આવા ખેડૂતોએ મિત્રો જીરું વેચી નાખવા જોઈએ, કેમ કે આગળના સમયમાં ભાવ હજી કોઈ એવા કોઈ સારા થાય એવી કોઈ શક્યતા નથી.
હવે ખાસ જે ખેડૂતોને જીરા પડ્યા છે તે ખેડૂતોને જો સારી કન્ડિશન હોય અને આર્થિક સ્થિતિ સારી હોય તેવા ખેડૂતોએ હજી કેટલો સમય જીરું સાચવવા, અને જે ખેડૂતોએ હજી જો કે અત્યાર સુધી સાચવ્યા છે જીરું, તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે ઓક્ટોબરની એન્ડમાં આસપાસ કદાચ જીરુનો થોડો ઘણો ભાવ ચમકી શકે. કોઈ વધારે ભાવ ચમકે એવી કોઈ શક્યતા અત્યારે હાલની અંદર અમને દેખાઈ રહી નથી. ઓક્ટોબરની એન્ડમાં અથવા તો મિત્રો નવેમ્બરની શરૂઆતમાં આ સમયની અંદર આસપાસ કદાચ ખેડૂતોના જીરુનો ભાવ થોડો ઘણો ક્યાંક ને ક્યાંક ચમકે, બાકી કોઈ ઝાઝી વધારે પ્રમાણમાં કોઈ ભાવ ચડે એવા અમને કોઈ માહિતી મળી રહી નથી. અને મિત્રો બીજી વસ્તુ કે વિદેશની અંદર હાલની અંદર વિદેશની અંદર કોઈ પણ મિત્રો માંગ હોય તેવા મિત્રો અમને મેસેજ મળી રહ્યા નથી. મિત્રો જ્યાં સુધી વિદેશની માંગ નથી ત્યાં સુધી મેં આપણા આગલા વિડીયોમાં પણ ખેડૂતોને કીધું છે કે જ્યાં સુધી જીરાની અંદર વિદેશની માંગ નથી ત્યાં સુધી જીરુનો ભાવ ક્યારેય ચડશે નહીં, આના ભાવ રીએ તેવી શક્યતા છે. પણ મેં જેમ કીધું તમને એમ ઓક્ટોબરના એન્ડમાં અને નવેમ્બરની મિત્રો શરૂઆતમાં કદાચ થોડો ઘણો ભાવ ચમકી શકે, કેમ કે અત્યાર સુધી આપણે જીરા સાચવ્યા પણ ત્યાં સુધી હજી આપણે જીરા સાચવી રાખીએ. પણ ખેડૂતભાઈ જો કન્ડિશન તમારા જીરુની સારી હોય તો તમે હજી આગળના સમયમાં પણ ભાવ કદાચ થોડો ઘણો ચમકી શકે. એની પાછળનું એક કારણ છે કે કદાચ ભાવ ચડી શકે, કદાચ વિદેશની અંદર માંગ ઓછી થાય તો પણ થોડો ઘણો સુધારો આવી શકે. તેની પાછળનું કારણ તમને જણાવું તો આ વર્ષે ખેડૂતો જીરું વાવવાના મિત્રો મૂડમાં નથી. બહુ વાવેતર જે ગયા વર્ષે અને એના આગલા વર્ષે જે જીરાના વાવેતર થયા છે એના પ્રમાણમાં મિત્રો જીરુના વાવેતરમાં મોટો ઘટાડો આવે એવી પૂરેપૂરી શક્યતા અમને અત્યારે લાગી રહી છે. એટલે ઘટાડાને લીધે વાવેતરમાં ઘટાડો થવાના લીધે કદાચ આગળના સમયમાં જીરાનો ભાવ થોડો ઘણો ચમકી શકે, કોઈ વધારે ભાવ ચમકે એવી કોઈ શક્યતા નથી. અને કદાચ જો વિદેશની અંદર સારી એવી માંગ ઊભી થાય તો જ સારો એવો ખેડૂતોને ભાવ મળે, પણ એ અત્યારે કંઈ કહેવું મુશ્કેલ છે. મિત્રો આગળના સમયમાં કંઈ પણ જીરું વિશે ડેટા મળશે તેઓ મિત્રો સીધા અમારી ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી અમે ખાસ મિત્રો વિડીયોની માહિતી આપી અને ખેડૂતોને સુધી પુગાડવાની કોશિશ કરીશું. ખેડૂતભાઈ વિડીયો ખેડૂતભાઈ કેવો લાગ્યો? ખાસ મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક આપી અને આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો ખાસ શેર કરી નાખજો. મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.